નમસ્કાર ખેડૂત મિત્રો, PLAZMA CROP SCIENCE કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અ, ગામ માસિયાળા આપણે આ વિનુભાઈની વાડીએ હમણાં આપણે જે ભીંડામાં જે એકાના સતત એકાના જ ઉપયોગ કરેલો છે, અત્યાર સુધી ઈયળ નહોતી એટલે ઈયળની કોઈ દવાનો સ્પ્રે કરેલો નથી. પણ કાલે મારામાં એનો ફોન આવ્યો કે ભીંડામાં ક્યાંક ક્યાંક ઈયળ દેખાય છે, એટલે હું આજ આવ્યો છું. આજ સત્તર સાત બે હજાર પચીસના રોજ આપણે ભીંડામાં આપણી જે NEO કરીને PLAZMA CROP SCIENCEની જે NEO કરીને પ્રોડક્ટ છે એનું આપણે ડેમોન્સ્ટ્રેશન કરવાનું છે. તે આપણે ચાર દિવસ પછી ખેડૂતના મુખેથી જ સાંભળીશું કે આનું રિઝલ્ટ કેવું મળ્યું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ NEO જે આપણી પ્રોડક્ટ છે ઈયળ માટેની, એનો આવે ભીંડામાં થોડો ઈયળનો એટક છે, તો એના માટે આપણે લાઈવ ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે. તો આનું રિઝલ્ટ આપણે આમ તો ચોવીસ કલાકમાં જ મળશે, પણ ત્રીજા દિવસે આપણે આનું રિઝલ્ટ જોવા માટે ફરી પાછા અહીંયા આવશું. અને ખાસ જો આ રિઝલ્ટ જે છે એ જો એ એના માટે તમારે પૂછવું હોય તો હું તમને નંબર આપું છું. વિનુભાઈ નામ છે, માસિયાળા ગામ, એનો મોબાઈલ નંબર છે છન્નું છ છવ્વીસ ચોવીસ ચાર એકસઠ. આ નંબર ઉપર આપણે આ જે NEO પ્રોડક્ટ છે તેનું રિઝલ્ટ પૂછી પૂછી લેજો. કોઈ પણ પાકમાં ઈયળ માટે મગફળી છે, મગ છે, અડદ છે, તલ છે, સોયાબીન છે, ભીંડો છે, શાકભાજી છે, કોઈ પણ પાકમાં ઈયળના એટક ઉપર આપણે નિયોનું સો ટકા રિઝલ્ટ છે. અમે તો આના રિઝલ્ટ લીધેલા છે, પણ તમારે પણ જો આનું રિઝલ્ટ વિશે જાણવું હોય તો આપણે આ વિનુભાઈને તમે પૂછી લેજો, કારણ કે આને આપણે આ ભીંડામાં એકાના જ સ્પ્રે કરેલા છે, કારણ કે પહેલાં આમાં ઈયળનો કોઈ એટક અત્યાર સુધી હતો નહીં, એટલે અત્યારે ઈયળ દેખાય છે તો અમે કીધું કે હાલો આપણે એક નિયોનો સ્પ્રે કરી દઈએ. Thank you, આભાર.